સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓને સેવા પૂરી પાડતા કર્મચારીઓ આજે રસ્તા પર ઉતર્યા છે અને તેમના સમર્થનમાં ચૈતર વસાવા ત્યાં પહોંચ્યા છે અને મોટી બબાલ કરી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kevadiya ખાતે છેલ્લા 5 દિવસથી ચાલી રહેલા આંદોલનને હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. 2018થી સેવા આપતા જેબીએસ કંપનીના કર્મચારીઓના પગારમાં સીધો 40%નો કાપ કરાયો છે, જેના કારણે કર્મચારીઓ હવે રોષે ભરાયા છે. માટે ચૈતર વસાવા હવે ત્યાં કર્મચારીઓ પાસે પહોંચ્યા છે અને ત્યાં જઈને શું કહ્યું છે પહેલા તે સાંભળી લઈએ, નજર કરીએ તે દ્રશ્યો પર.
ધરણા છે, શું નિર્ણય આવ્યો ને શું ચર્ચા ચાલી છે ને કયો મુદ્દો છે?
Kevadiya ખાતે છેલ્લા આજે 6 દિવસથી ધરણાના કાર્યક્રમો ચાલે છે. જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે એમને અત્યાર સુધી સપ્ટેમ્બર માસ સુધી 22,000 જેટલી સેલરી હતી અને અચાનક જ 15,002 રૂપિયા કરી દીધા છે. ત્યારે એમની ડિમાન્ડ છે કે જે સેલરી હમણાં સુધી સપ્ટેમ્બર માસ સુધી મળી એ મળવી જોઈએ. બીજી જેપી ગ્રુપના જે નર્મદા સરોવર નિગમમાં કામ કરે છે કર્મચારીઓનું પણ અહીંયા ધરણા પ્રદર્શન છે. એમની માંગણી એવી છે કે એમને મહિનામાં 31 દિવસ કામ કરાવવામાં આવે છે, ઓવર ટાઈમ નથી મળતો, એમને રજા નથી મળતી અને જે લોકો 32 અને 35 વર્ષ એમાં એમની સેવાની થયા છે, નોકરીના થયા છે, એમને પણ આજે 12,000 જ પગાર મળે છે. એમની માંગ એવી છે કે કામ પ્રમાણે જે લોકો કેટેગરી બનાવવામાં આવે અને કામ પ્રમાણે એમની પગારમાં વધારો કરવામાં આવે એવી એમની માંગણી છે. પીએફ આજ દિન સુધી એમને મળ્યું નથી તો પીએફ પણ એમને મળે, બોનસ નથી મળતું એ બોનસ એમને મળે અને જે પણ તમામ લાભો છે, મેડિક્લેમ છે, સેફટીના સાધનો છે, બધું જ એમને મળે એ માંગણી સાથે આજે ધરણા પર બેઠા છે અને એમના ધરણામાં સમર્થન કરવા માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે.
શું નિર્ણય આવ્યો? તમે નિર્ણય
જેબીએમ કંપનીના જે સંચાલક આવ્યા હતા કે ગુજરાતના જે સર્વે સર્વા હતા, શું ચર્ચાઓ થઈને શું એમણે કહ્યું છે?
જેબીએસ કંપનીએ ગઈકાલે અમને અહીંયા એવું કીધું હતું કે આવતીકાલે 10 વાગ્યા સુધીમાં તમને અમે ફાઇનલ નિર્ણય આપીશું. આજે અમે આવ્યા, પાછા એક મહિનાનો સમય એમણે માગતા હતા, પણ અમે 15 દિવસનો એમને સમય આપ્યો છે અને એ લેખિતમાં આપે છે કે 15 દિવસમાં અમે નિર્ણય લઈ લઈશું. ત્યારે આ જ માંગણીઓ છે. ઓવર ટાઈમના એમને પૈસા નથી મળતા, બોનસ નથી મળતું, મેડિક્લેમ નથી મળતા અને 8-8 કલાકથી પણ વધારે કામ કરાવવામાં આવે છે. તો જે પણ વધારે કામ કરાવવામાં આવે એનો ઓટી મળે એ જ આ લોકોની માંગણી છે.
ખાસ કરીને ચૈતરભાઈ, જે ડેમના કર્મચારીઓ નથી એ મુદ્દે શું ચર્ચા થઈ?
ડેમના કર્મચારીઓને આજ દિન સુધી સ્લીપ નથી આપવામાં આવતી, એમને 31 દિવસ પૂરે પૂરા ભરાવવામાં આવે છે, એનો ઓવરટાઈમ નથી આપવામાં આવતો, એમનું મેડિક્લેમ આજ દિન સુધી કરવામાં નથી આવ્યું અને પીએફ આજ દિન સુધી મળતું નથી. એમના જેપી ગ્રુપના જે કરતા હરતા છે એમણે કીધું કે તમારું પીએફ ટ્રસ્ટમાં જમા થાય છે, પણ આ લોકોના લગ્ન કરવાના હોય, કોઈ બીમાર હોય, કોઈ છોકરાની ફી ભરવાની હોય ત્યારે પણ એમનું પીએફ મળતું નથી. એટલે ગ્રેજ્યુઇટી, ઇન્ક્રીમેન્ટ, પીએફ જે પણ વસ્તુ અમને નથી મળતું એ તાત્કાલિક મળે એ અમારી માંગણીઓ છે.
દિન 15માં તો ખુલાસો નહીં આવે તો શું કરશો તમે?
દિન 15માં ખુલાસો નહીં આવે તો આ જ પ્રકારના ધરણા પર બેસીશું. હજુ એ લોકો લખાણ કરવા માટે ગયા છે, લખાણ કરીને હજુ આવ્યા નથી. લખાણ કરીને આપે પછી અમે આગળનું વિચારીશું.
આજના ધરણાનું
આજે ધરણા ચાલુ જ છે. એ લોકો લખાણ અમે બાહેધરી લેખિતમાં આપીએ છીએ એમ કરીને ગયા છે. લેખિતમાં બાહેધરી આપશે પછી ધરણા પૂર્ણ થશે. જો બાહેધરી નહીં આપે તો ધરણા ચાલુ રહેશે. પ્રદર્શન પર છે, હડતાલ પર છે, એમના સમર્થન માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે જે બી જયપ્રકાશ ગ્રુપમાં જે લોકો કામ કરે છે, સરદાર સરોવર નિગમની મેન્ટેનન્સનું કામ કરે છે, એમને દર મંથલી 31 જેટલા દિવસો એ કામ કરાવવામાં આવે છે અને 31 દિવસની સામે ઓવર ટાઈમના એમને કોઈ મહેનતાણું મળતું નથી. સાથે સાથે એમને જે પીએફ 12% મળવું જોઈએ એ પણ આજ દિન સુધી આ જેપી કંપની દ્વારા આપવામાં નથી આવ્યું. એમના મેડિક્લેમ કરવામાં નથી આવ્યા. હમણાં એક વ્યક્તિને મગરે પકડેલા, એમને પણ વળતર આપવામાં નથી આવ્યું. સાથે સાથે કેટલાક લોકો 35 વર્ષ સુધી એમાં નોકરી કરી છે, એમને એમના સિનિયોરિટી પ્રમાણે, એમના કામના પ્રકાર પ્રમાણે કેટેગરી પાડીને એમને એમનો પગાર વધારો મળવો જોઈએ, તે પણ એમને મળતો નથી. આજે માત્ર 12,000 13,000માં જ 32 વર્ષ 35 વર્ષથી એ લોકો કામ કરે છે. ત્યારે એમની બધાની માંગણી છે કે જેપી ગ્રુપ એમને કેટેગરી પ્રમાણે પગાર વધારો કરી આપે, એમનું પીએફ એમના ખાતામાં જમા કરવામાં આવે, એમને મેડિક્લેમ આપવામાં આવે ને ઓવરટાઈમના પૈસા આપવામાં આવે. સાથે સાથે જે સરકારના ધારાધોરણ મુજબ 8.33% જે બોનસ મળવું જોઈએ એ બોનસ પણ એમને મળે, એ એમની માંગણીઓ છે જેને લઈને અમે બેઠા છે. એમના કરતા હરતા સાથે વાટાઘાટો ચાલે છે અને જો નિર્ણય સકારાત્મક આવશે તો ધરણા સમાપન કરીશું, નહીં આવશે તો ધરણા આવનારા દિવસોમાં પણ આગળ ચાલશે. એ જ પ્રકારે જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે એમને આપે જોયું હશે કે શરૂઆતમાં એમને જેબીએસ કંપનીના આ પગાર સ્લીપ છે, એમને 22,987 રૂપિયા મળતા હતા. અચાનક જ આ જેબીએસ કંપની દ્વારા એમને પગાર માત્ર 15,000 કરી દીધો છે. કોઈ પણ જાતની કોઈ ફરિયાદ વગર કે કોઈ કામમાં ગેરરીતિ હોય એના વગર બારોબાર 15,000 કરેલો છે. ત્યારે એ જેબીએસ ના ડ્રાઈવરોની માંગણી છે કે જે પ્રકારે અમને 22,987 રૂપિયા મળતા હતા એ જ પગાર અમને મળે, અમને જોઈનિંગ લેટર મળે, પગાર સ્લીપ મળે, પીએફ મળે, ગ્રેજ્યુએટી મળે, ઇન્ક્રીમેન્ટ મળે અને જે ધારાધોરણ મુજબ છે એ પ્રકારની જ એમની માંગણીઓ છે, તો એ મળે એ માંગ સાથે અમે બેઠા છે. એમણે ઉપરના વહીવટકર્તાઓ સાથે એચઆર અને એમના એમડી સાથે વાત કરીને તમને અમે જણાવીએ છીએ, એ રીતના અમને આશ્વાસન આપ્યા છે. જો સકારાત્મક નિર્ણય એ લોકો લેશે તો આંદોલનને અહીંયા અમે સમાપ્ત કરીશું. જો સકારાત્મક નિર્ણયો નહીં લેશે તો આ લોકોના ધરણા પ્રદર્શનના કાર્યક્રમો ચાલુ રહેશે અને અમારા જેવા નેતાઓ બીજાઓને પણ અમે એના સમર્થન માટે અહીંયા બોલાવીશું. જય આદિવાસી, જય જોહાર. આજે Kevadiya ખાતે જેમને લાઈવ થવું હોય તે લાઈવ થઈ જજો. જે લોકો લાઈવ કરવા માંગતા હોય ને તે લાઈવ થઈ જજો. લડાઈ લાંબી ચાલવાની છે. આપણા સમાજને પણ ખબર પડવી જોઈએ, આપણા લોકોને પણ ખબર પડવી જોઈએ કે અહીંયા શું થાય છે. જે લોકો લાઈવ થઈ શકે એ લોકો લાઈવ થજો. પોતાના મોબાઈલમાં જે પણ લાઈવ થવાના હોય તે લાઈવ થઈ જજો. તો સાથીઓ, કે જેબીએમ કંપનીના 127 ડ્રાઈવરો જેમને સપ્ટેમ્બર માસ સુધી જેબીએમ કંપની દ્વારા 22,987 રૂપિયા મળતા હતા, અચાનક જેબીએમ કંપનીએ એમની કોઈ પણ જાતની સંમતિ કે પરવાનગી લીધા વગર 15,002 રૂપિયા કરી દીધા અને એમાંથી કપાતા પીએફ કપાય, મેડિક્લેમ કપાય, બધું કપાતા એમને 13,000 રૂપિયા મળે છે. તો એમની માંગણી એવી એ છે કે જે કામ અમે પહેલા કરતા હતા એ જ કામ આજે બી કરીએ છીએ અને કદાચ એમણે વહેલા મોડું અમારે 2 કલાક આગળ પાછળ વધારે કામ કરવાનું અમને ફરજ પાડશે તો અમે કરવા તૈયાર છે, પણ જે કંપની આગળ સેલરી અમને આપતી હતી એ જ પ્રકારની સેલરી અમને મળે એમની માંગણી છે અને એ માંગણી આપણે ગઈકાલે પણ એમને મૂકી છે. આજે છઠ્ઠો દિવસ થાય છે. એમના કર્મચારી અહીંયા બેઠા છે, ગુજરાતના પોતે વહીવટ કરતા છે અને હું મેનેજર ગુજરાતનો છું, મારા અંડરમાં આવે છે. એમણે ઓળખાણ આપી છે, દવે કરીને એ કર્મચારી અહીંયા બેઠા છે. ગઈકાલે એમણે સમય માંગ્યો હતો આ જ જગ્યા પર કે મને સમય આપો, હું ઉપર વાત કરી અને તમને આમાં જાણ કરીશ. ત્યાં સીઓ સાહેબને આપણે મળવા ગયા, ત્યાં પણ એમણે કીધું કે અમે ઉપર વાત કરીએ છીએ અને તમને અમે ટૂંક સમયમાં જણાવીએ છીએ. એમણે સવારે 10 વાગે આપણે વાટાઘાટો માટે મળીશું અને સવારે અમે પણ કીધું કે અમે પણ આવીશું અને આનું નિરાકરણ નહીં આવે તો અમારા ધરણા અનિશ્ચિત સમય માટે ચાલશે. આ વાત હતી. આ વાતને લઈને હમણાં પણ આપણે બેઠા છે, એકવાર આપણે એમને હમણાં પણ પૂછી લઈશું. એ બેઠા છે, એમણે શું નિર્ણય કરવાનો છે એકવાર કર્મચારીઓને કહેશે. બીજું કે જેપી ગ્રુપ છે, જયપ્રકાશ ગ્રુપ, એમાં કેટલા કર્મચારીઓ અહીંયા બેઠા છે. જયપ્રકાશ ગ્રુપમાં એ લોકોએ 35-35 વર્ષ નોકરી કરી છે, પોતાની સેવા આપી છે. એવા લોકોની આ પગાર સ્લીપ છે. આ પગાર સ્લીપમાં એમને 31-31 દિવસ એ કંપનીમાં કામ કરાવવામાં આવે છે. 31 દિવસનું કામ કરવાનો ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારનો કોઈ પરિપત્ર નથી, છતાં મહિનાના 31 દિવસ કામ કરાવવામાં આવે છે. આ પગાર સ્લીપ છે. તડવી રોહિતભાઈ ભાનુભાઈ, એમને 31 દિવસ આ જ વર્ષે. એવી આ બધી પગાર સ્લીપ બધાને મહિનામાં કોઈને એક પણ દિવસ રજા મળતી નથી. અને સરકાર એવું કહે છે કે 26 દિવસ જ કામ કરાવી શકાય.
એના પરિપત્ર, એના કાયદા એવું કહે છે કે 26 દિવસ જ તમે કામ કરાવી શકો. અગર 26 દિવસ પછી તમે કામ કરાવો છો તો એના ઓવર ટાઈમના 2 ગણા તમારે પેમેન્ટ ચૂકવવું પડે. સરકારના ધારાધોરણ નીતિ નિયમ એવા છે કે 20 દિવસ પર એક દિવસની વગર પગાર કપાતે લીવ મળે, 26 દિવસ પર 1.5 દિવસની વગર પગાર કપાતે લીવ મળે. તે આ કંપની કરતી નથી અને જેપી કંપની દ્વારા 31 31 દિવસ ફરજિયાત કામ કરાવવામાં આવે છે. કોઈ કર્મચારી રજા માંગે છે તો એને રજા માંગવા જાય એને કાઢી મૂકવાની ધમકી આપવામાં આવે છે. બીજું કે પીએફ ફંડ જેપી કંપનીમાં કામ કરનારા 35 વર્ષ સુધી સેવા આપનારાઓ, 32 વર્ષ સુધી સેવા આપનારાઓ, 30 વર્ષ સુધી સેવા આપનારાઓના પીએફ ફંડ એમના ખાતાઓમાં આજ દિન સુધી જમા થતું નથી. સરકાર એવું કહે છે કે 12% પીએફ કોઈ પણ એમ્પ્લોય હોય એને 12% પીએફ આપવાની જવાબદારી પોતાના ખાતામાંથી 12% કપાય પોતાની સેલરીમાંથી અને 12% પીએફ સામેની કંપની જમા કરે એમ કરીને 24% પીએફ એમની પોતાની પાસબુકમાં, પોતાની પીએફ બુકમાં જમા કરાવવાની સરકારમાં જોગવાઈ છે. ઉમંગ નામનું સોફ્ટવેર બન્યું છે. એ ઉમંગના સોફ્ટવેરમાં ઓલ ઇન્ડિયાના લોકો પોતાના ખાતામાં કેટલું પીએફ જમા છે જોઈ શકે છે. આ કંપનીના કર્મચારીઓ પોતાના દીકરાનું લગ્ન હોય, કોઈ બીમાર પડે કે કોઈને ભણાવવાની ફી ભરાવાની હોય ત્યારે પીએફની માંગણી કરવા જાય છે ત્યારે આ કંપની દ્વારા પીએફ આપવામાં આવતું નથી. એમની પોતાના ટ્રસ્ટમાં પીએફ જમા કરવામાં આવે છે અને જ્યારે કોઈ પીએફ માંગવા જાય એના મેડિકલના શરતી, એના લગ્નના દાખલા, આ તે ફલાણું કરી કરીને બહાનો કરીને આજ દિન સુધી એમનું પીએફ આપવામાં આવતું નથી, જે ખૂબ જ ગંભીર બાબત છે. બીજું કે જેપી કંપનીમાં જે લોકો 35 વર્ષ સુધી નોકરી કરી છે એમની પણ પગાર સ્લીપ છે. 35 વર્ષની નોકરી કરનારના કર્મચારીના પણ આજ દિન સુધી મિનિમમ વેજીસ પ્રમાણે એમના 12,098 રૂપિયા છે. વિચાર કરો તમે, જે લોકો આજે જોઈનિંગ કરે, એક મહિનો થાય ને એને બી સરકારના મિનિમમ વેજીસ એક્ટ 1948 મુજબ એમને લઘુત્તમ વેતન ધારાની અંતર્ગત સેલરી આપવી પડે. એની જગ્યાએ આ કંપનીએ 32 વર્ષ 35 વર્ષના લોકોને પણ 13,000 12,000 ચૂકવે છે. ઇન્ક્રીમેન્ટ ક્યાં ગયું? દર વર્ષે સરકારનો નિયમ છે પગારના ધારા ધોરણ મુજબ કોઈ પણ કંપની હોય, કોઈ પણ ફેક્ટરી હોય, ફેક્ટરી ડિસ્પ્યુટ એક્ટ હોય કે ગ્રેચ્યુઇટી એક્ટ હોય કે લેબર એમ્પ્લોય એક્ટ હોય, એમાં જોગવાઈ છે કે કર્મચારીને દર વર્ષે એનું ઇન્ક્રીમેન્ટ મળવું જોઈએ, પગાર વધારો મળવો જોઈએ, મોંઘવારી ભથ્થું મળવું જોઈએ. તો અહીંયા આ જેપી કંપની દ્વારા જે પણ કર્મચારીઓ છે એને સિનિયોરિટી પ્રમાણે, એના કામની પ્રકાર પ્રમાણે હજુ એમને પગાર વધારો મળતો નથી. એટલે સાથીઓ, આ આપણી હકની વાત, સરકારના ધારા ધોરણમાં રહીને, એના કાયદામાં રહીને આપણે માંગણી કરીએ છીએ. આપણે કોઈનું ખોટું માંગતા નથી, આપણા અધિકારની વાત છે.
જે 32 વર્ષ સુધી તમારી સેવા કરી છે એમને પગાર વધવો જોઈએ. તમારો પગાર 8,000થી લઈને તમારો પગાર આજે 3 લાખ રૂપિયા થઈ ગયો છે અને અમારો કર્મચારીનો પગાર આજે પણ મિનિમમ વેજીસ પ્રમાણે 12,000 તમે આપો છો. એટલે આ શોષણ અમે ચલાવી લેવાના નથી. આ કંપની જ્યાં કામ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે આ જેપી કંપનીના કર્મચારીઓ, એ બધા લેન્ડ લૂઝરો છે. એમની જમીનો આ નર્મદા સરદાર સરોવર પરિયોજનામાં ગઈ છે. આ જેટલા પણ લોકો ડ્રાઈવરો છે એ 6 ગામના અસરગ્રસ્તો છે, એમની જમીનો રસ્તા માટે ગઈ છે, આવાસો માટે ગઈ છે, ભવનો માટે ગઈ છે, વિયર ડેમ માટે ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે ગઈ છે. અમારા લોકોએ જમીનો આપી છે અને સરકાર રોજગારી આપવાની વાત કરે છે અને રોજગારીમાં પણ આ રીતના તમે શોષણ કરો છો. એ શોષણ હવે અમે ચલાવવાના નથી, અમે ચલાવવાના નથી. અમારા ધરણાના કાર્યક્રમો આગળ પણ ચાલશે. એક મહિનો અહીંયા બેસવું પડશે તો એક મહિનો કર્મચારીઓ બેસશે અને અમે તમામ લોકો અહીંયા આવીશું, એમને સમર્થન જાહેર કરીશું. બીજી વાત ખાસ મહત્વની, જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમને મારી વિનંતી છે, ભાઈ, અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માંગતા નથી. આ લોકો 6 દિવસથી અમને ગોળ ગોળ જવાબ આપે છે, અમને મૂર્ખ સમજે છે, અમને ટાઈમ પાસ કરાવે છે, અમને યોગ્ય જવાબ આપતા નથી. એટલા માટે અમે તમને પોલીસ અધિકારીઓને હું વિનંતી કરું છું, અમને બિલકુલ શાંતિથી ધરણા પ્રદર્શન કરવાનો અધિકાર છે, સંવિધાને આપેલો અધિકાર છે, અમને કરવા દો. અને અમને જરા પણ છંછેડવાની અને અમને હેરાન પરેશાન કરવાની જો તમારી કાર્યવાહી અમારા પર હશે તો આજે આખું ગુજરાત અને આખા આજુબાજુના આદિવાસી વિસ્તારના લોકો જોઈ રહ્યા છે. અમને ખોટા કેસની અમને ડર નથી, અમને તમે મહિના બે મહિના જેલમાં નાખશો એનો ડર નથી. અમે અમારા લોકોના ન્યાય માટે અહીંયા બેઠા છે. એટલે પોલીસ અધિકારીઓને પણ વિનંતી કરું છું કે કદાચ તમારા ઉપરી નેતાઓના ઈશારે અને ઉપરી પોલીસ અધિકારીઓના ઈશારે અમને છંછેડવા માટેની જો તમે પ્રયાસ કરશો તો અમે આખા ગુજરાતના આદિવાસી, મધ્યપ્રદેશના આદિવાસી હોય, મહારાષ્ટ્રના હોય કે રાજસ્થાનના હોય, સેલવાસ, દમણ અને દીવના હોય, બધા જ આદિવાસીઓને અહીંયા આવવાનું આહવાન કરીશું અને એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. અમે શાંતિથી બેઠા છે. અમારી માંગણી જો તમે પૂરી કરવાના હોય તો પોલીસ અધિકારીઓ આવી જાઓ અને પૂરી કરી આપી દો, એટલે અમે હમણાં અહીંયા પૂરું કરીને અમારું બધું બિસ્તરો પોટલો લઈને અમે નીકળી જઈએ. જો પોલીસ અધિકારીઓને પોતાના પ્રમોશનો માટે અને વહાલા ધવલા થવા માટે કોઈને બહુ ઈચ્છા હોય તો તમે અમારા પર ખોટી ફરિયાદ અને અમને ખોટી રીતે હેરાન કરજો. અમે આદિવાસી છે, અમે ક્યારે અમારા ન્યાય માટે અમે લડીશું, અમે ઝૂકીશું નહીં. અમે શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પ્રદર્શન કરીએ છીએ. અમે સીઓ શ્રીને પણ હમણાં રજૂઆત કરવા જવાના છે. અમને અમારા અધિકારો અમારા કર્મચારીઓને અપાવી દો. તમે અપાવો કાં તો સીઓ અપાવે કાં તો આ કંપની આપી દે, એટલે અમારા ધરણા પૂરા. પણ અમને ખોટી રીતે હજુ પણ કેમ છું, અમારા લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું જો કામ પોલીસ અધિકારીઓ કરશે તો અમે આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના આદિવાસીઓને Kevadiya પધારવાનું અમે જાહેર આમંત્રણ આપીશું અને તે દિવસે કાયદો વ્યવસ્થા બગડશે એની જવાબદારી જે તે પોલીસ અધિકારીની રહેશે, જે તે પ્રશાસનની રહેશે. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમ અમે શાંતિપ્રિય રીતે ધરણા પ્રદર્શન કરીને અમારી જે માંગો છે એ મૂકીએ છીએ. એટલે કોઈ પણ પોલીસ અધિકારી અમારી સાથે ઘર્ષણ પેદા કરવા માટેના પ્રયાસો નહીં કરશો, એ પણ આપણે વિનંતી કરીએ છીએ. અને અહીંયા બેઠેલા તમામ લોકો, આ આપનો હક છે. કોઈ કાયદો, કોઈ સરકારે કીધું નથી કે 31 દિવસ કામ કરવાનો. કોઈ સરકારે કોઈ કાયદો એવું કહેતો નથી કે તમારું પીએફ તમને ના મળે. કોઈ કાયદો, કોઈ સરકાર એવું કહેતી નથી કે તમને ઓવર ટાઈમ ના મળે. એટલે આ તમને મળવું જ જોઈએ, ઇન્ક્રીમેન્ટ મળવું જ જોઈએ, મેડિક્લેમ મળવું જ જોઈએ, ગ્રેજ્યુએટ મળવી જ જોઈએ. તમને ઓવર ટાઈમ કરાવવામાં આવે છે એનું બે ગણું પેમેન્ટ તમને મળવું જ જોઈએ. આ સરકારનો રૂલ છે અને સરકારના રૂલ્સ પ્રમાણેની આપણી માંગણી છે. પ્રશાસન આમાં ધ્યાન આપે અને આ કર્મચારીને ન્યાય આપે. જો ન્યાય નહીં આપશે તો અમારા રચનાત્મક કાર્યક્રમો દિવસ અને દિવસે અમે વધારતા જઈશું. આજે ભલે અમે 1000-1500 લોકો અહીંયા છે, અમે બે અહીંયા બેસીશું, આજે નિર્ણય નહીં આવે તો ફરી આમને સમય આપીશું અને ફરી આનાથી મોટો કાર્યક્રમ આપીશું. ત્યારે પણ નિર્ણય નહીં આવે તો ફરી બધા સમાજના નેતાઓ, સામાજિક સંગઠનના આગેવાનો, બધા પદાધિકારીઓને પણ આહવાન કરીશું, ફરી આનાથી પણ મોટો કાર્યક્રમ આપીશું. એમ કરતા કરતા દિવસ અને દિવસે આંતરે બે બે ત્રણ ત્રણ દિવસમાં આપણો મોટો કાર્યક્રમ આપણે અહીંયા આપતા જઈશું. અને અહીંના જે લોકોએ જમીનો આપી છે, પોતે પોતાના સમાજ, પ્રકૃતિ અને ગામથી છિન્નભિન્ન થયા છે, એવા લોકોને ન્યાય અપાવવા માટે અમારે બધાએ મહિનો સુધી અહીંયા રહેવું પડશે તો અમારું આ આંદોલનને સમર્થન રહેશે. અને અહીંયા રહીને તમામ આદિવાસી સમાજને અહીંયા એકત્રિત કરવા માટે આવનારા દિવસોમાં અમને ફરજ ના પડે એટલા માટે અમે કંપની, પ્રશાસન અને પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આ કર્મચારીની માંગોનું નિરાકરણ આવે. અગર તમને સમય જોઈએ છે, અમારા વતી અમે સમય આપવા પણ તૈયાર છે. કોઈ પ્રશાસનને, કોઈ કંપનીને સમય જોઈએ છે એના માટે અમે સમય આપવા પણ તૈયાર છે, પણ અમને પાક્કા લેટર પેડ પર, કંપનીના લેટર પેડ પર અમને બાહેધરી જોઈશે. આટલા દિવસમાં આટલા સમયે તમારો પગાર વધારો થશે એનું લખાણ અમને જોઈશે. તમે એ લખાણ અપાવી શકતા હોય, તમે અમને વિશ્વાસ અપાવી શકતા હોય, ખાતરી અપાવી શકતા હોય તો અમે આજે પણ આંદોલન સમેટવા માટે તૈયાર છે. એટલા માટે અમે શાંતિપૂર્વક આંદોલન કરીએ છીએ, અમારી વ્યાજબી માંગોની માંગ કરીએ છીએ. કાયદાનો ઉલ્લંઘન આ કંપનીઓએ કર્યો છે.
પરિપત્રનો ઉલ્લંઘન આ કંપનીઓએ કર્યો છે, અમે નથી કર્યો. એટલે બધાને કેમ છું કે આ આંદોલન જો આ લોકો આપણી માંગો નહીં સ્વીકારશે તો દિવસે ને દિવસે મોટું થતું જશે અને આવનારા દિવસોમાં સ્ટેપ બાય સ્ટેપ તમામ રાજ્યોના આદિવાસી આગેવાનોને, નેતાઓને, તમામ પક્ષ પાર્ટીના નેતાઓને, તમામ સંગઠનના નેતાઓને, ધર્મ સંપ્રદાયના મહંતોને પણ અહીંયા બોલાવીશું અને આ Kevadiyaના લોકોને ન્યાય મળે એ પ્રયાસ આપણા રહેશે. આ વાત સાથે આપ બધા અહીંયા ઉપસ્થિત થયા છો, તમામ અહીંયા કામ કરનારા શ્રમિકો, પદાધિકારીઓ, મીડિયાના મિત્રો અને પોલીસ અધિકારીઓ, બધાનો હું આભાર માનું છું. અને આપણનો આગળનો કાર્યક્રમ હવે આમની ચર્ચાનો છે, ત્યારે બધાને વિનંતી કરું છું પોતપોતાની જગ્યા પર શાંતિથી બેસજો. અમે જેબી કંપનીના બે આગેવાનોને આગળ બોલાવ્યા છે, જેબીએમ કંપનીના પણ બે આગેવાનોને બોલાવ્યા છે, એ કંપનીના કરતા હર્તાઓને પણ બોલાવ્યા છે, લેબર કમિશનરના કર્મચારીને પણ અહીંયા બોલાવ્યા છે. અમે શાંતિપ્રિય રીતે વાટાઘાટો કરીએ છીએ અને આગળ જે પણ કરવાનું થશે તમારા બધાની સહમતિથી આગળ વધીશું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કર્મચારીઓ જેઓ વર્ષ 2018થી જ્યારે આ પ્રોજેક્ટની શરૂઆત થઈ હતી ત્યારથી રાત દિવસ જોયા વગર પોતાની જે ફરજ તેઓ બજાવી રહ્યા હતા, પરંતુ સપ્ટેમ્બર 2025માં કંપની દ્વારા લેવાયેલા એક નિર્ણયના કારણે કર્મચારીઓનો જેમાં ભોગ લેવાઈ રહ્યો છે અને તેમના પગારમાં કાપ કરવામાં આવ્યો છે. માટે ચૈતર વસાવાએ હવે કહી દીધું છે કે જો કર્મચારીઓને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજો અલગ અલગ જગ્યાએથી ભેગા થશે અને આ કર્મચારીઓના ન્યાય માટે હવે લડાઈ લડશે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.